મોટા ઓફિસર બેઠા હોય એવો લાગે છે પણ આમ જો જો. ફાઇનલી ટાઈમ આવી ગયો છે. ખાવું પડે બધું તો. હિયા વખતે તો એટલી બધી આમ કે ભાન નહોતી પડતી, પેલું જ હતું એટલે આમ બધું માં સેલું કે કંઈ પણ પહેર્યું હોય, વ્હાઈટ બ્લાઉઝમાં પણ બધા પહેરે છે. તે શું ખાધું તું?
મેં રોટલો.
દીપકને એના ટ્રેનરે ના પાડી છે એટલે ઈ કંઈક સાદું જમશે.
તારા પપ્પા તમને મોકલીને પછી જ ખાઈ, એમ કે નહીં, છોકરાને મોકલી દઈએ.
શું સવાર સવારમાં હિયાબેનનો નાસ્તો રેડી થઈ ગયો છે, ગરમા ગરમ વેજીટેબલ વાળા પુડલા. જો, મસ્ત જાળીદાર બેન. જો, પુડલામાં એમ કહે કે જાળી પડે ને એ જ સાચા પુડલા કહેવાય. ચાલો, હિયાબેન એના નવા મગમાં ચા પી રહ્યા છે. સ્નો વાળો છે, કાલે જ ખરીદી કરી. ચલો, સવારના નાસ્તામાં છે લાલ મરચા, ટમેટા દેશી ને ધાણાવાળી વઘારેલી ખીચડી. જો, સવારમાં અમારે ઉઠી ગયા છે અંશીબેન. આજ સેટરડે છે એટલે એને હોલીડે. સેટરડે સન્ડે, હા, એમાં તો અવાજ મોટો થઈ જાય. અને આજ શું કરવાનું તારે? પેઇન્ટિંગ કહેવાય. શું કહેવાય? જો, મારો દીકરો અત્યારે મોબાઈલ લઈને બેઠો છે, પણ ચશ્મા પહેરીને બિચારો આમ આમ આંખને નુકસાન ન થાય ને એટલે એ ચશ્મા પહેરીને બેઠો છે.
કેમ બતાવતો? મારી સામું જોતો, પેલા મારી સામું જો.
મોટા ઓફિસર બેઠા હોય એવો લાગે છે પણ આમ જો જો. ચલો, આજે મારો અને અંશીનો છે આ કબાટ લઈને બેઠી છું. બહુ એટલે બહુ મેસી થઈ ગયો છે. હમણાં છે ને એવું થતું હતું કે આમ સેટરડે સન્ડે મારે શાંતિ હોય, કારણ કે અંશીને તેડવા ન જવાની હોય ને, એટલે તેડવા મૂકવા જવાનું એક કામ ઓછું થઈ જાય અને સવારમાં એને સ્કૂલ માટે રેડી કરી, એનો નાસ્તો બનાવી, બધું થોડુંક ઓછું થઈ જાય. પણ હમણાં સેટરડે સન્ડે કાં ગેસ્ટ હોય, કાં અમે ક્યાંક ગયા હોય, અમદાવાદ ગયા હતા, પછી એ એક સેટરડે સન્ડે ગેસ્ટ હતા, તો એવું બધું થતું હતું એટલે કાંઈ કામ જ નહોતું થતું. એટલે આજે હવે ફાઇનલી ટાઈમ આવી ગયો છે કે કરી જ નાખીએ કબાટ ગમે તેમ કરીને. અને જો આવા બધા છે ને પ્લાઝો અને લેગિન્સ ને, પેલા લેગિન્સ પહેરતા એટલે એ પડી હોય, આમ તો હું ઘણું બધું ડિસ્કાર્ડ કરી દેતી હોઉં. જો આ રીતની પેલા લેગિન્સ પહેરતા એટલે એ બધું પડ્યું છે. હવે ગમે તેટલું ધીમે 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 કાઢીએ છીએ, સાવ તો એક હારે કંઈ બધું ન ઓલું કરી નખાય ને. આ રીતના પ્લાઝો પહેરતા એ હવે કોઈ નથી પહેરતા. હવે છે ને ઓલી પ્લાઝો પેન્ટ આવે છે એટલે એ રીતનું આવે ને. હવે તો આમ તો પહેર જ પહેરે છે, કુર્તી બહુ ઓછી થઈ ગઈ છે, પણ જે છે એ તો હવે પૂરી કરવી જ પડે. તો એ રીતનું છે. તો ચલો, કરી લઉં કબાટ, પછી મળું તમને. It's done.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? અંશીબેનનો બર્થડે સરસ મજાનો કમ્પ્લીટ થઈ ગયો. બહુ બધાની વિશેષ આવી, તો બધાનો ખૂબ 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 આભાર. અને ઘણા બધા લોકોએ આશીર્વાદ સરસ આપ્યા છે. એની પહેલાંના બ્લોગમાં જ્યારે બે બે હજાર પચીસનો છેલ્લો દિવસ હતો ત્યારે ઘણા લોકોએ મારી સાથે એની ગુડ ન્યૂઝ શેર કરી હતી, તો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બરાબર, આજે બસ કમ કબાટ કમ્પ્લીટ થઈ ગયો અને સવારથી આમ થોડુંક તૈયારી એ રીતની રાખી હતી કે આજે આ કરવો જ તો, એટલે થઈ ગયું. હવે મારે થોડુંક બહારનું કામ છે એટલે હું નાનસીભાઈ બહાર જાય છે. મારી એક ફ્રેન્ડ છે, એને અત્યારે ડિલિવરી આવી છે. મેં તમારી પાસે સાથે થોડાક દિવસ પહેલાં વાત કરી હતી, તો મારી એની સાથે ફોનમાં વાત થઈ ને તો મને કે યાર, એ કે મેથી ને પાલક ને અમુક જ શાક આપણે ખાવાના હોય એક મહિના સવા મહિના સુધી, તો મેથી, પાલક, દૂધી, રીંગણા, તુરિયા, ગલકા, યાર થાકી ગઈ છું આવી ખાઈ ખાઈને. મારે હિયા વખતે એવું આંસી બે વખતે સી સેક્શન હતું, મેં તમને કીધું ને. આમ પણ નોર્મલ હોય તો પણ બાળક ફીડ કરતું હોય એટલે આપણે એવું જ ખાવું પડે બધું. તો હિયા વખતે તો એટલી બધી આમ કંઈ ભાન નહોતી પડતી, પહેલું જ હતું એટલે આમ બધું બધું સાચવવામાં અને એમ જ જાતું હતું. પણ આંસી વખતે તો બહુ એટલે બહુ આકરું પડ્યું હતું, કારણ કે આમ એ જ વિચાર આવે કે શું યાર બધું આપણી ઉપર, લેડીઝ ઉપર. પ્રેગ્નન્સી, પછી પ્રેગ્નન્સી હોય ત્યારે બધું આપણને કેવી કેવી આપણી હેર દર મહિને બદલતી હોય, પછી બાળક આવે ને ત્યારે તો પહેલાં તો ડિલિવરી થાય ત્યારે નોર્મલ થાય તોય એટલું પેઇન થાય, સી સેક્શનવાળાની પેઇન તો છે જ, પછી આવું બધું ઘાસપૂસ ખાવાનું અને બાળકો ઉજાગરા કરાવે. તો તમને મારી જેમ આવો વિચાર આવ્યો હોય ને, કાલે અમે બે તો બહુ લાંબી ડિસ્કસ કરી એ બારામાં, અત્યારે હું તમારી સાથે કરીશ તો બ્લોગ પૂરો થઈ જશે. એટલે તમને મારી જેમ આવો વિચાર આવતા હોય ને કે એક તો બધું કરવાનું અને માથે જતા ઉજાગરા અને ઘાસપૂસ ખાવાનું, તો કમેન્ટ કરજો. ચલો બ્લોગમાં આગળ વધીએ. જો અંશીબેન એના ફ્રેન્ડ્સ સાથે બેહી ગયા જમવા. અંશી, ક્યાં કોણ કોણ આજે આવ્યું છે આપણા ઘર જમવા? નામ છે એના કે નથી? ચાલો, જમવામાં છે તુવેર રીંગણા બટેટાનું શાક, બાકી બધાય માટે રોટલી છે. મેં રાતનો રોટલો લીધો છે, સલાડ, લસણિયા ગાજર, શેકેલા મરચાં અને ફ્રાઈમ્સ, છાશ છે, આમાં છે રોટલી અને અહીંયા છે ભાત. જો આ સિઝનની ભાઈ પહેલી ખાખડી એટલે કે કાચી કેરી એ આવી ગઈ છે અમારા ઘરે. પપ્પાએ કોડીનારથી મોકલી છે. આનો ભાવ અત્યારે બહુ હોય, આ જેમ નાની ને એમ ભાવ વધારે. આનો ભાવ છે સાતસો રૂપિયા કિલો. મીઠાઈથી મોંઘી છે આ વસ્તુ, પણ અમારા ઘરમાં બધાને બહુ ભાવે, બહુ. એટલે પપ્પા પોતે ન ખાય, અમને અહીંયા મોકલી દે.
હમ.
કેવો ભાવ છે આપણે અહીંયા?
સાતસો રૂપિયા કિલો.
પણ આપણે તો મીઠાઈથી વધારે આ ખવાય.
હા, આપણા ઘરમાં બધા બહુ ભાવે ને.
ખાખડી હોય એટલે હવે એક પણ સંભારા કરવાના નહીં.
કાંઈ સંભારા ન જોઈએ, ખાખડી હવે જારી હોય એટલે પૂરું.
ખાખડી, કાચું તેલ અને હવે જ
બહારનો હવે જોઈએ એટલે પૂરું.
એમાંય આપણે ઓલા રસ પાકી કેરીનો આવશે ને જ્યાં સુધી ત્યાં સુધી બધાય ખાશે.
ત્યાં સુધી ખા, આપણા ઘરમાં વધારે છે ખાખડીનો.
પછી ગુંદા હારે ખાશે.
હા, ગુંદા અને કેરી બે તાજા એટલા ખવાય.
હમ.
તારા પપ્પા તમને મોકલીને પછી જ ખાય, એમ કે નહીં છોકરાને મોકલી દઈએ.
કાચી કેરી, પાંદડી, બધું એવી રીતે.
હા.
અને ઓલા સણગા.
સણગા.
હમ. અત્યારે છે ને બધા જે જૂના જમાનાની સાડી હતી ને એ ને સેલા ને બધું બહુ પહેરે છે. તો મેં મારી મમ્મીની મગાવી જોવા માટે, હજી કન્ફર્મ નથી હું પહેરીશ કે નહીં, અમારે એક મેરેજ છે ને એમાં, તો બતાવું તમને. તમારે કોઈ પણ પાસે સેલા હોય ને આ રીતના તો કમેન્ટ કરજો. જો આ છે ને જાંબલી કલરનું છે, જો આ રહ્યું જાંબલી અને મજંટા કલર છે, આવી રીતનું પ્રિન્ટેડ છે, મોરવાળી છે પ્રિન્ટ. અને અહીંયા અંદર એ છે આ રીતનું આખું જાંબલી જ છે. પલ્લું છે ને એ આ છે I think magenta. અને એક આ રીતનું મોકલી છે મમ્મીએ. આ છે ને મોરપીચ કલર છે. આમાં એક મમ્મીનું મેરેજ ટાઈમનું બ્લાઉઝ છે ને એક અત્યારનું એની પાસે હશે ને તો એ બેય મોકલા છે. જો તમે હમણાં કોઈ પણના મેરેજમાં સેલું કે કંઈ પણ પહેર્યું હોય, વ્હાઈટ બ્લાઉઝમાં પણ બધા પહેરે છે, તો મને કમેન્ટ કરજો ખાસ. મને ખબર નહીં, આમ આઈડિયા નથી આવતો. મને છે ને સાડીનો બહુ ઓછો આઈડિયા આવે, કારણ કે હું સાવ પહેરતી જ નથી સાડી. વન પીસ પહેરી લઈ, ચણિયા ચોલી છે, સરારા છે એવું પહેરી લે, પણ સાડી સાવ નથી પહેરતી. પહેરું ને તો મારી મમ્મીની જ પહેરું વધારે પડતી, અથવા રેન્ટ ઉપર ચણિયા ચોળી લઈને પહેરું, પણ આમ એટલી હેવી નથી લેતી કારણ કે હું પહેરતી નથી ને એટલે. તો તમે કોઈ સેલું કે એવું કંઈ વ્હાઈટ બ્લાઉઝમાં પહેર્યું હોય ને તો મને કમેન્ટ કરજો, તો મને થોડોક આઈડિયા આવે. તો આજે સાંજે શું બનવાનું છે ખબર જ તને? શું?
ઇડલી.
ના, ઈડલી નથી.
શું છે?
મેથીના ભજીયા.
ભજીયા.
ખાઈશ તું?
હા.
ભાવે તને?
હા.
ઓકે. એની સાથે શું ખાઈશ? ચટણી?
ના.
તો સોસ ખાઈશ?
ટોચ. હા.
ઓકે. પછી તાર બર્થડે દિવસે શું રાખ્યું તું આપણે?
છે.
તે શું ખાધું તું?
મેં રોટલો.
હા, અંશીએ રોટલો ખાધો તો. એ હેલ્ધી માણસ છે, એ સેન્ડવિચ કે એવું ન ખાય કા?
હા.
બધા વયા ગયા પછી ધીમેકથી રોટલો ખાઈ લીધો ને? હે?
હા.
મારો દીકરો, તું આટલા વાસણ કેદી ગોઠવી લઈશ? એક એક ક્યાંથી લઈ આવીશ તો હું ગોઠવી લઉં છું, રેવા દે. ચલો, સાત ઉપર થઈ ગયું છે અને આજે અમે ભજીયા બનાવવાના છીએ. દીપકને એના ટ્રેનરે ના પાડી છે, એટલે એ કંઈક સાદું જમશે અને અમે મેથીના ફુલવડા ખાશું, લીલી ડુંગળી ને લીલા લસણવાળા.
મેં બે હજાર છવ્વીસ એક એકથી નવું ચાલુ કર્યું છે. હું કોઈ જાતનું સુગર નહીં લઉં, કોઈ જાતનું તળેલું નહીં લઉં.
કેટલો ટાઈમ સુધી?
હું બે ત્રણ મહિના તો રહેવું છે, પછી એનું રિઝલ્ટ શું આવે ને એના ઉપર ડિપેન્ડ આગળ કરીશ. ફેટ ફેટવાળું કાંઈ નથી ખાવું મારે, પ્રોટીનવાળું બધું ખાવાની હા પાડી, રોટલા ખાવાના ને એવું બધું. થોડુંક ફેટ વધી જાય ને એટલે એ કે મારે હવે ચાલુ કરવું છે.
ઓકે. અમારા ઘરે આ ત્રણેય જણા હોમવર્ક કરી રહ્યા છે. એમાં સૌથી વધારે હાંસીબેનનું હોમવર્ક આપેલું છે. હાંસી, હાંસી. ચલો આજે બનાવીએ મસ્ત મજાના વાડીમાં પ્રોગ્રામ હોય ત્યારે કેવા ભજીયા બને, મેથીના ગોટા એવા બનાવીશું. તો મેં અડધી વાટકી તીખા મરચાં લીધા છે. તમારે જો તીખું ન ખવાતું હોય ને તો મોડા મરચાં પણ વ્યવસ્થિત લેવાના. આમ કટકી મોઢામાં બાઈટ મૂકીએ ને ત્યારે આવવી જોઈએ. અને લીલું લસણ ને લીલી ડુંગળી એકદમ વ્યવસ્થિત, ખાલી સુગંધ પૂરતા નહીં, એકદમ વધારે નાખવાના એટલે સરસ ટેસ્ટ આવશે. લીલા ધાણા એકદમ વધારે પ્રમાણમાં. એક પૂરિયું લીધું હતું મેં પાલકનું અને મેથી લીધી છે. મેથી છે ને અતિશય વધારે નહીં લેવાની કે પાછળથી આમ કડછો ટેસ્ટ આવે ભજીયામાં, એટલે મેથી એ છે ને પ્રમાણસર જ લેવાની. પછી ચણાના લોટમાં નમક અને હિંગ નાખી દીધી છે. તમે આખા પાખા મરી જે હોય ને મિક્સરમાં અધકચરા પીસેલા એ પણ નાખી શકો છો અને આખા ધાણા પણ હોય છે બહારના ભજીયામાં એ પણ નાખી શકો છો. અને આને છે ને આપણે બેટરને થોડુંક વહેલું બનાવી લેવાનું, ગાંઠા ન રહીએ ને એનું ધ્યાન રાખવાનું. અને પહેલાં છે ને વેજીટેબલને ચણાના લોટને મિક્સ કરવાનું અને પછી ધીમે ધીમે જ પાણી નાખવાનું. વિડીયોમાં દેખાય છે એવી રીતે બેટરમાં જ ભજીયું આમ પડતા હોય કે યાર કેવી રીતે પાડીએ, એ પડે છે કે નહીં એટલી જ થિકનેસ હોવી જોઈએ. બહુ વધારે ઢીલું હશે ને તોય ભજીયા નહીં પડે. અને હવે જુઓ મેં આને છે ને અડધી કલાક રેસ્ટ આપ્યો હતો. પછી ચપટી જેવા જ સાજીના ફૂલ નાખ્યા હતા, કારણ કે બધું વેજીટેબલ હતું ને એટલે પોચા જ બનશે. અને હવે જે ગરમ તેલ આપણે ભજીયા માટે મૂક્યું હતું ને એ જ બે ચમચી આમાં નાખી દીધું છે સોડા એક્ટિવ કરવા માટે.
અમે ઘણીવાર છે ને બે ટીપા લીંબુ પણ નાખીએ છીએ. હવે બધું સારી રીતે મિક્સ કરી દેશું અને મીડિયમ ફ્લેમે જ ભજીયા પાડવાના, ક્યારેય હાઈ ફ્લેમે નહીં પાડવાના. હાઈ ફ્લેમે છે ને તરત જ લાલ થઈ જશે. સાજીના ફૂલ વધારે હશે ને તો પણ લાલ થઈ જશે. નાના નાના જ પાડવાના, બહુ મોટા પાડીએ ને પછી છે ને આમ ઠંડા થઈ જાય ને તો ખાવાની ન મજા આવે, એટલે નાના નાના જ સરસ પાડવાના. અને જુઓ, બની ગયા છે આપણે એકદમ મસ્ત મેથીના ગોટા. કેવા થયા મમ્મી?
બહુ સરસ બન્યા ભજીયા મિક્સમાં.
મરચું તીખું આવી ગયું લાગે છે.
મરચું તીખું આવી ગયું, પણ મારા માટે તો નોખા છે મરચાં વિનાના.
હા.
પણ સરસ છે, બહુ જ સરસ બન્યા, પોચા રૂ જેવા એવા સરસ બન્યા છે.
અને લીલા લસણ ને લીલી ડુંગળી,
શિયાળામાં લીલું લસણ, મેથી ભાજી, પાલક સરસ.
પાલક, ફૂલ ધાણા.
તાર પપ્પાને તવા બહુ ભાવે.
હમ મરીનો ભૂકો તો એટલે જ નથી નાખ્યો.
ના, બહુ સરસ બન્યા છે.
વાડીના પ્રોગ્રામ જેવા.
હમ, સરસ બન્યા.
તો ચલો, અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. કેવા લાગ્યા મેથીના ગોટા અને તમને ભાવે કે નહીં એ પણ મને કમેન્ટ કરજો. મને છે ને સાથે થોડુંક તીખું જોઈએ એટલે મેં તળેલા મરચાં મારા માટે તળ્યા હતા. ને કેવો લાગ્યો વ્લોગ એ પણ મને કહેજો. મારા તો મોસ્ટ ફેવરેટ છે. આવજો બધા.